પોલીસ કર્મચારીઓ દ્વારા સમય સુચકતા વાપરીને બે જિંદગી બચાવી લઈ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. એલસીબી શાખાના વીએન તડવી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ એએસઆઈ ઉપેન્દ્રભાઈ રમણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ પ્રોહિબિશનની કામગીરી અર્થે બે પંચોના માણસો સાથે સિંદુરી વસાહત સીમ કલેડિયા માઇનોર કેનાલના ફાટક પાસેથી નર્મદા કેનાલ પસાર કરી રહ્યા હતા. તે દરમિયાન નર્મદા કેનાલમાં પતિ પત્ની ડૂબતા હોય અને તેઓ બચાવો બચાવોની બૂમો પાડતા હોય તે જોઈને પોતાના જીવની પરવા કર્યા વિના સમય સૂચકતા વાપરી રાહદારીઓની મદદ લઈ ઉપલબ્ધ સાધન સામગ્રીનો ઉપયોગ કરી તેઓને હેમખેમ બહાર કાઢીને બચાવી લેવામાં આવ્યા હતા તથા તેઓના કાઉન્સિલિંગ અર્થે સંખેડા પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપેલ હતા અને સંખેડા પોલીસ દ્વારા બંને પતિ પત્નીનું કાઉન્સિલિંગ કરી તેઓને તેમના સગા સંબંધીઓ અને સાથે તેઓના ઘરે પરત મોકલી આપવામાં આવ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.